3 વર્ષથી બે દેશ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે અને જે તાકતવર દેશ કહેવાય છે એને કલ્પના પણ નહીં કરી હોય સ્વપ્નમાં પણ કે ખોબા જેવડો દેશ આવશે અને 4000 કિલોમીટર અંદર આવી અને હુમલો કરીને જશે. વાત કરી રહી છું રશિયા અને યુક્રેન નું યુદ્ધ જે ચાલી રહ્યું છે, જેમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પણ મધ્યસ્થીની વાતો કરી અને બધું જ કર્યું, પણ છતાંય રોજ સવારે ઉઠે અને એવું કદાચ ટ્રમ્પને લાગતું હશે કે આજે રશિયા અને આજે યુક્રેન છે એ માની જશે મધ્યસ્થી માટે, પણ એવું રોજ સવારે થતું નથી. રોજ સવારે દ્રશ્યો કંઈક અલગ આવે છે યુક્રેન અને રશિયાથી. યુક્રેને જબરદસ્ત હુમલો કર્યો છે રશિયા પર અને એ હુમલો 4000 કિલોમીટર અંદર જઈને કર્યો છે. અને પાર્થ, માહિતી એવી સામે આવી છે કે ડ્રોન યુઝ કર્યા છે યુક્રેને અને યુક્રેને એ પણ સ્વીકાર્યું છે કે આટલે દૂર જઈને હુમલો કર્યો છે.
યસ, હા,
રશિયાએ પણ સ્વીકાર્યું છે કે બહુ જ મોટું નુકસાન થયું છે.
મોટું નુકસાન થયું છે.
હમ
યુક્રેને આજે મોડસ ઓપરેન્ડી હાથ ધરી છે, જે હુમલાની ફર્સ્ટ પર્સન વ્યૂ નામના ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એફપીવી.
હમ એફપીવી. હમ
4000 કિલોમીટર અંદર સુધી પાંચ એરબેઝ પર ખૂબ મોટા પાયે હુમલા થયા છે.
હમ
એમાં પહેલું આવે છે સેજલબેન, આ મુરમન્સ્ક કરીને એક છે એરબેઝ.
હમ હમ
પછી અહીંયા જે નીચેના વિસ્તારો છે એમાં ઇવાનોવો, રાઇઝાન અને સાઇબિરિયામાં આવે છે ઇકુટસક અને આમુર.
હમ હમ
એટલે 4000 કિલોમીટર દૂર આ જે ડ્રોન છે ને એને સ્મગલ કરવામાં આવ્યા હતા.
યસ.
સ્મગલ એટલે ખટારામાં એને આ સ્થળોએ મોકલી દેવામાં આવ્યા અને પછી તેને ત્યાંથી લોન્ચ કરવામાં આવ્યા હતા.
હમ
અચ્છા, એટલે જે ખટારાવાળાને નહીં ખબર હોય કે એની અંદર આ ડ્રોન હશે.
હમ
માત્ર 150 જેટલા ડ્રોને રશિયાની ત્રીજા ભાગની જે બોમ્બર ફ્લીટ હતી એને નેસ્ત નાબૂદ કરી નાખી છે.
હમ
આ એટલો ખતરનાક હુમલો હતો આ વસ્તુ છે
એટલે રશિયાએ પણ સ્વીકાર્યું છે કે બહુ જ મોટું, એટલે અંદાજે 37% જેટલું નુકસાન છે રશિયાને થયું છે અને જે પાંચ એરબેઝ છે એને ઉડાવ્યા છે.
અને 7 બિલિયન ડોલરનું બહુ મોટું નુકસાન થયું છે.
117 ડ્રોન યુક્રેને આ રીતે તૈયાર કર્યા હતા અને એ બધા જ એફપીવી ડ્રોન હતા.
તૈયાર કરતા
અને જે રીતે તમે કહ્યું કે એક ટ્રક હોય, ટ્રકની અંદર એ રીતે બોક્સીસ મૂક્યા હોય જે રિમોટથી કંટ્રોલ થાય અને એના અંદર ડ્રોન મૂક્યા જે પણ રિમોટથી કંટ્રોલ થાય. એક તો પહેલાં યુક્રેનથી એ ટ્રકને લઈ જવાનો રશિયાની અંદર, એની સરહદ પાર કરાવવાની, એ પાર કર્યા પછી એને રશિયાના એરબેઝ સુધી પહોંચાડવાના અને એરબેઝ પર પહોંચ્યા પછી એ ધ્યાન રાખવાનું કે કોઈનું ધ્યાન નથી, અને એ થયા પછી ત્યાંની જે સિક્યોરિટી છે યુક્રેનની એ ત્યાં જુએ છે અને એરબેઝ પાસે જેવા એ ટ્રક તૈનાત થાય છે એટલે એમાંથી બ્લાસ્ટ થાય છે. આ 117 ડ્રોન જે તૈનાત કર્યા હતા એણે રશિયાને ઘણું બધું નુકસાન પહોંચાડ્યું છે.
ઘણું નુકસાન કર્યું છે. 1.5 વર્ષ પહેલાથી તૈયારી ચાલુ હતી,
સવાલ, યસ, 1.5 વર્ષ પહેલાથી આ પ્લાનિંગ હતું અને યુક્રેને એવું પણ કહ્યું છે કે હવે આ પ્રકારના હુમલાઓ યથાવત રહેશે.
યથાવત રહેશે.
એટલે સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે આ પહેલા પણ રશિયાના જે વ્લાદિમીર પુતિન છે એમણે એવું કહ્યું હતું કે જો યુક્રેન માનશે નહીં અથવા તો એ સહમતિ નહીં આપે બાકીના એમના જે રાજ્યો આપવા માટે, તો એ ન્યુક્લિયર વોર માટે પણ એ ધમકી આપી ચૂક્યા છે.
હા, નહીં આપે. હા, યસ, હા.
હવે શું કરી શકે છે?
હવે આમાં કેવું છે સેજલબેન, રશિયા અને યુક્રેન યુદ્ધમાં એસ્કેલેશન વધી ગયું છે. જે પેલી જે વાર્તાલાપ થયો છે ટર્કીમાં, આપણે એની પર નજર કરીએ તો એમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે રશિયા અને યુક્રેન વચ્ચે જે 12,000 સૈનિકો મરી ગયા છે એમના મૃતદેહોના આદાન પ્રદાન માટે સહેમતિ બની છે.
યસ. હમ હમ
સાથે જ બેઉ દેશોએ જે યુદ્ધ કેદીઓ છે એમનું આદાન પ્રદાન કરશે.
હમ
એક સ્થાયી સમિતિ બનાવવામાં આવશે કે કેટલાક પસંદગીના વિસ્તારો પર સીઝફાયર કરવામાં આવે અને સાથે જ યુક્રેન દ્વારા રશિયાને જે 400 બાળકોની લિસ્ટ સોંપવામાં આવી છે કે જે રશિયન ઓથોરિટીએ 400 યુક્રેનિયન બાળકોને ઉઠાવી લીધા છે એને પાછા આપવાની માંગણી કરી છે.
હમ
પરંતુ રશિયાએ બે શરત બહુ ચોક્કસ રીતે મૂકી દીધી છે કે લુહાન્સ્ક, ડોનેત્સ્ક અને ઝેપોરિઝિયા સાથે જ ખેરસનમાંથી યુક્રેન પોતાનું લશ્કર પાછું બોલાવી લે અને યુક્રેનને મિલિટરી સહાય મળવી બંધ થવી જોઈએ.
પાછું ખેંચે.
જેટલી પણ મિલિટરી સહાય વેસ્ટર્ન વર્લ્ડ દ્વારા, ખાસ કરીને યુરોપિયન દેશો દ્વારા મળી રહી છે એ બંધ થવી જોઈએ.
હમ હમ
કારણ કે આમાં એક થિયરી છે ઇન્ટરનેશનલ રિલેશન્સની.
હમ
યુક્રેન એ તમે એની ભૂગોળ જોશો ને તો એ રશિયાના સ્ફિયર ઓફ ઇન્ફ્લુઅન્સમાં આવે છે.
હમ હમ
અચ્છા, યુક્રેનનું મહત્વ કેવું છે ખબર છે સેજલબેન? વ્લાદિમીર લેનિન જેમણે યુએસએસઆરની સ્થાપના કરી, એમણે એ વખતે કહ્યું હતું કે યુક્રેન એ રશિયાના તાજ સમાન છે, કેમ કે યુક્રેનમાં ખૂબ મોટા પાયે ખનિજ તત્વો છે જે રશિયાને અત્યારે પણ મદદરૂપ છે.
હમ યસ. હમ હમ
માટે યુક્રેન આ દ્રષ્ટિએ બહુ મહત્વનું છે અને અમેરિકા એને નાટોમાં લેવા માંગે છે.
હમ
એટલે પોતાના સ્ફિયર ઓફ ઇન્ફ્લુઅન્સમાં રશિયાની એક ચોખ્ખી નીતિ છે કે તમે એમાં અડી ના કરો, તમે એમાં કોઈ દખલગીરી ના કરો.
હમ
અને એને લીધે થઈને ફેબ્રુઆરી 2022માં એમણે આ એટેક કર્યો છે.
હમ
પહેલા 2014માં ક્રિમિયા અને 2022માં ફેબ્રુઆરી મહિનામાં યુક્રેન પર એટેક કર્યો. એક આખી આ જીઓપોલિટિક્સ ચાલતી આવી છે.
હા, એટલે યુએસની પોતાની કંઈક પોલિસીઓ અલગ છે અને એટલે જ કદાચ ડોનાલ્ડ ટ્રમ્પ છે એ આપણે ત્યાં જેમ પાકિસ્તાન અને ભારત વચ્ચે મધ્યસ્થીની એણે વાતો કરી, એવી જ રીતે એણે એ પોસ્ટ પણ મૂકી હતી કે બંને કરશે, પણ બીજી જ સમયે, બીજા જ મિનિટે રશિયાના રાષ્ટ્રપતિએ ના પાડી દીધી કે અમે મધ્યસ્થી નથી કરવાના.
નથી કરવા માંગતા,
અને એ પછી અમેરિકાના રાષ્ટ્રપતિ જ્યારે ચૂંટણીનો પ્રચાર કરતા હતા એમના પોતાના માટે, ત્યારે પણ એવું કહેતા હતા કે જો હું રાષ્ટ્રપતિ હોઉં તો હું આ બંને વચ્ચેનું યુદ્ધ રોકાઈ દઉં, પણ એવું થતું નથી, એટલે રોજ એમનું નાક છે એ કપાઈ રહ્યું છે.
રોકાઈ દો તો યસ, કપાઈ રહ્યું છે.
વાત કરીએ યુક્રેને રશિયાના કયા કયા મહત્વના જે ફાઇટર પ્લેન્સ છે તોડી પાડ્યા છે.
હા
A-50 એવોક્સ વિમાન છે જે બહુ જ મહત્વનું રશિયાનું પ્લેન છે, જે જાસૂસી માટે યુઝ થાય છે, જાસૂસીના કામમાં, અને સૌથી મોંઘું આ માનવામાં આવે છે.
હા, મહત્વનું છે, માનવામાં આવે છે,
રશિયા પાસે A-50 એવોક્સ વિમાનની સંખ્યા 10 કરતાં પણ ઓછી છે અને યુક્રેન જેની આબાદી 4 કરોડ આસપાસ સમથિંગ છે અને 14 કરોડવાળા દેશ પર એ હુમલો કરે છે, એટલે એ પોતાનામાં જ એક બહુ જ મોટી વાત કહી શકાય.
આસપાસની છે, હુમલો કરે છે.
A-50 એવોક્સ જે 3000 કરોડ રૂપિયાનું એક વિમાન થાય છે. આ સિવાય તુપલેવ 95 છે, Tu-95 છે, સોવિયત સમયમાં 1952માં પહેલીવાર ઉડાડાયું હતું અને પછી ન્યુક્લિયર બોમ્બ લઈ જવા માટે એને તૈયાર કરવામાં આવ્યું હતું, એટલે એ ક્રૂઝ મિસાઇલથી હુમલો કરવા માટે પણ એનો ઉપયોગ થાય છે.
હુમલો કરવામાં
આ સિવાય તુપલેવ 22 છે, જે હાઈ સ્પીડ પ્લેન છે, એનો ઉપયોગ પણ મિસાઇલને લઈ જવા માટે થાય છે અને 4000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી એ ઉડી શકે છે. અને તુપલેવ 160 છે, આ દુનિયાનું સૌથી મોટું બોમ્બર વિમાન છે જે રશિયા પાસે છે અને 1987માં પહેલીવાર એનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને પહેલીવાર એ સર્વિસમાં સામેલ કરવામાં આવ્યું હતું. રશિયાની વાયુસેનાનું સૌથી ખતરનાક વિમાન એને માનવામાં આવે છે. એટલે જે દેશના નાગરિકો સતત મરી રહ્યા હતા અને એ સતત દરેક બીજા દેશમાં જઈને એ મદદ માંગી રહ્યા હતા, ઝેલેન્સ્કી જે હવે 1.5 વર્ષથી આ પ્લાનિંગ અને પ્લાનિંગને અંજામ આપી દીધું એમણે અને એ કહી પણ રહ્યા છે કે હવે આ પ્રકારની પરિસ્થિતિ છે એ સતત એનો સામનો જે છે એ રશિયા કરશે.
મરી રહ્યા હતા, મદદ માંગી હતા, આપી રહ્યા છે, આપી દીધું એમણે,
અને રશિયાએ પણ સ્વીકાર્યું છે કે 5 એરબેઝ એમના છે એ તૂટી પડ્યા છે અને 37% જેટલું નુકસાન થયું છે.
કરશે,
એમની જે ડિફેન્સ સિસ્ટમ છે એમાં પણ બહુ જ મોટું નુકસાન થયું છે.
નુકસાન થયું છે. હું એક વાત ચોક્કસ કહેવા માંગીશ કે યુક્રેનનો આ જે હુમલો છે, ડ્રોન હુમલો, એણે બીજા વિશ્વયુદ્ધ પછી એક નવો માપદંડ સ્થાપિત કરી દીધો છે.
હમ હમ યસ.
જેમ કે પ્રથમ વિશ્વયુદ્ધ વખતે 1883માં એક અમેરિકન છે હિરામ મેક્સિમે, એમણે મશીન ગન બનાવી હતી અને પહેલા વિશ્વયુદ્ધ વખતે મશીન ગનનો ઉપયોગ થયો.
હમ હમ હમ
મશીન ગન તમે જાણો છો એક સાથે કેટલી બધી કેઝ્યુઅલ્ટી નોતરે છે.
હમ
બીજું એક યાર્ડસ્ટિક બની ગયો તો જર્મનીએ નવી લડાઈની પેટર્ન અપનાવી બીજા વિશ્વયુદ્ધ વખતે હિટલરના લીડરશીપમાં.
હમ
એનું નામ છે બ્લિટ્ઝક્રીગ, જેમાં જર્મની પેન્ઝર ટેન્ક હોય, મોટરાઇઝ ઇન્ફેન્ટ્રી હોય, આર્ટિલરી હોય, સાથે લુફ્ત વાફ બોમ્બર વિમાન, જેની અંતર્ગત હિટલરે ખૂબ થોડાક સમયમાં સમગ્ર આ જે યુરોપ છે, જેમ કે અહીંયા એક છે ને સેજલબેન, આ મેગીનોટ લાઇન છે, ફ્રાન્સ અને જર્મનીએ બનાવી હતી બીજા વિશ્વયુદ્ધ વખતે, પરંતુ ખૂબ થોડાક સમયમાં જર્મનીએ મોટા ભાગના યુરોપ પર એણે કબજો જમાવી લીધો છે બ્લિટ્ઝક્રીગ થકી.
હમ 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 યસ. હમ કબજો કરી લીધો. હમ
અને ત્રીજું માપદંડ છે કે જ્યારે જર્મનીએ બીજા વિશ્વયુદ્ધ વખતે સપ્ટેમ્બર 1944માં જર્મની V2 rocket થકી લંડન શહેર પર હુમલો કર્યો ને, એ સૌ પ્રથમ પહેલી બેલેસ્ટિક મિસાઇલ હતી આ વિશ્વની.
હમ
અને હવે યુક્રેનનો ડ્રોન હુમલો એ તમે એક જાણી શકો છો કે એક નવો માપદંડ હવે યુદ્ધ ક્ષેત્રે સ્થાપિત થઈ ચૂક્યો છે.
હમ યુદ્ધ ક્ષેત્રે નવા માપદંડો સ્થાપિત થતા રહે છે, અગાઉ પણ થયા હતા અને અત્યારે પણ થાય છે. સૌથી મોટી સમસ્યા એ છે કે યુદ્ધ ભલે બે દેશો વચ્ચે લડાતા હોય, પણ સામાન્ય નાગરિકો જે નિર્દોષ છે એ રોજ આમાં પીસાતા હોય છે અને રોજ મરતા હોય છે. યુક્રેન અને રશિયા વચ્ચે જે ચાલી રહ્યું છે એ પરિસ્થિતિમાં હવે આગળ શું થવાનું છે એના પર સૌ કોઈની નજર છે. અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.